માંડવીના સલાયા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ મખદુમશા પીરનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો.
માંડવી તાલુકાના સલાયા ગામે મખદુમશા પીરનો ઉર્સ હર્ષોલ્લાસથી ઉજવાય છે. હાજીપીરના દર્શને જતા કચ્છ બહારના દર્શનાર્થીઓ આ મખદુમ શાહ પીરની દરગાહે વળતા અહીં આવીને માથું ટેકવે છે. રહેવા જમવાની અને કેમ્પની વિશેષ સેવા ભડાલા મેડિકલ સુન્ની મુસ્લિમ જમાત દ્વારા યાત્રિકો માટે કરવામાં આવે છે. દરગાહ કમિટીના પ્રમુખ હાજી આદમ, હાજી સિદ્દીક, હુસેન સિદ્દીક જુણેજા, હાજી ઈસા થેમ, પટા શેઠ, હસન સિદ્દીક, હુસેન સિદ્દીક જુણેજા, ઇસ્માઇલ જત ભાઈજાન, અબ્દુલ ઓઢેજા, માંડવી નગરપતિ મેહુલ શાહ, નરેન સોની, દિનેશ હિરાણી વગેરે ઉર્સમાં જોડાય છે. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી.
સલાયા મખદુમ શાહની દરગાહે ઘણા વર્ષોથી જે હાજીપીરથી જતા યાત્રીઓ પરત થતા હોય એમના માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા અને નાવા ધોવાની વ્યવસ્થા અહીંની કમિટી દ્વારા કરવામાં આવતી હોય છે. ને આટલી મોટી સંખ્યામાં માણસો જ્યારે આવતા હોય ત્યારે એમને દરેક સગવડ પૂરી પાડવી એ ખૂબ જ અઘરી બાબત છે. કેટલા માણસો અહીંયા કને રાત દિવસ આના માટે મહેનત કરતા હશે. ખરેખર એક જોવા જેવો, જેને કહી શકાય એવો પ્રસંગ હોય છે. અહીંયા કને રાત દિવસ જમવાનું અહીંયા કને ચાલુ હોય છે, નાવા ધોવાની સગવડ ચાલુ હોય છે અને સાફ સફાઈ પણ બહુ સારી રીતે કરવામાં આવે છે. માંડવી નગર સેવા સદનના પ્રમુખ તરીકે ખરેખર મને આ વિસ્તારના લોકો ઉપર એક માન થાય કે જેને બીજા અર્થમાં આપણે એમ કરી શકીએ કે પર્યટન ઉદ્યોગ જે છે આ પર એક પણ જાતનો ધાર્મિક પર્યટન છે. હાજીપીરના મેળામાં માણસ આવે અને માંડવી ફરતો જાય, એક જાતનો પર્યટન છે કે માંડવીનો પણ એ ફરતો જશે ને માંડવીમાં જોતો જશે ને માંડવીમાં રહેતા લોકોને કાંઈક ને કાંઈક ચીજ ખટાવીને અહીંયાથી જશે. ધંધા રોજગારમાં પણ માંડવીના માણસને એનાથી લાભ થશે. આટલી સારી વ્યવસ્થા કરવા માટે સલાયાના સર્વે ભાઈઓ અને એમની કમિટીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મખદુમ શાહના ઉર્સ પ્રસંગે જે પણ અહીંયા લોકો આવે છે એ અહીંયાથી રાજી થઈને જાય છે, કારણ કે બીજે ક્યાં કોઈ પણ કચ્છમાં એવો જગ્યા નથી એ જ્યાંથી યાત્રાળુ જાય છે ત્યાંથી એ લોકોને પાણીની તકલીફ હોય, નાહવાની, કપડાં ધોવાની, પણ અહીંયા આવે છે એને રહેવાની, સૂવાની, નાહવાની, ધોવાની એ બધું માંડવી નગરપાલિકા તરફથી કરવામાં આવે છે. પાણીની વ્યવસ્થા માંડવી નગરપાલિકા જે છે એ અમને બહુ ખૂબ ખૂબ સારો સહકાર આપે છે અને અમારી ભડાલા જમાત અને દરગાહ કમિટી તથા અમારા ગામના જે પણ લોકો અહીંયા સેવા આપે છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલા હજારોની હિસાબમાં જે માણસો અહીંયા આવે છે એને જમવાનું, ખાવા પીવાનું, સૂવાનું, છાશ, મેડિકલ બધું ફ્રીમાં કરવામાં આવે છે અને એ લોકો અહીંયાથી જઈ અને ખુશી થઈને તે પોતાના દેશમાં જઈને અને બધાને કહે છે કે તમે જાઓ હાજીપીર તો મખદુમ સાહેબની દરગાહ પર જરૂર આવજો, કારણ કે ત્યાં બહુ જ વ્યવસ્થા સારી હોય છે અને અહીંયા લોકો આવી અને બહુ જ અહીંયા ખાવાનું ફ્રી છે, સુવાનું ફ્રી છે અને અહીંયા જે મેડિકલ કેમ્પ છે એ ફ્રી છે, છાશ પણ ફ્રી છે. અહીંયા હરેક ચીજ બધું ફ્રી છે, કોઈ જાતનો કોઈના પાસે ચાર્જ લેવામાં આવતો નથી. અને અહીંયા જે પણ યાત્રાળુ આવે છે એ બહુ જ ખુશી થઈને જાય છે. જય હિન્દ, જય ભારત.
હુસૈન સદીક જુણેજા મુંહિંજો નાલો आहे, કચ્છી બોલો ને. અને હાજી પીરથી જેકી બી યાત્રા અચनि था સજે ગુજરાત મહારાષ્ટ્રમાંથી, એ હાજી પીરથી પરત થીને અસાં વટि અચनि था અને એની खे સાડે में સાડી અॾા સગવડ મિલે थी. અસાંજી ફેમિલીયું આખિयूं આખિयूं અॾા મુંહિંજો મુંહિંજો વॾો ભાઈ ચાર थी છ ચાર थी છ ॾींहं थी અॾા રંધ પચાણ में અॾા મુંહિંજો વॾો ભાઉ आहे, ઉનજો નાલો હસન સદીક જુણેજા आहे, મુંહિંજો નાલો હુસૈન સદીક જુણેજા आहे. અને સારી રીતે અॾા અસાં મળે ભેગા थी અને અસાં હિન્દુ મુસલમાન ભેગા થીને મળે સારો સારો કમ કरियूं था. અસાંખે મણી નગરપાલિકા जो સાથ સરકાર आहे, પુલિસ जो અસાંખે સાથ સરકાર आहे, મામલદાર जो અસાંખે સાથ સરકાર आहे અને અસાંખે કોઈ પણ જરૂર પए નગરપાલિકા में તાત્કાલિક અસાંખે મળે અॾા અભે પગે અસાંખે મળે કમ કરે ॾियनि था. આયોજન અસાંજો टे ॾींहं जो આવે તો આયોજન અને ખારી વાત અસાં હિન્દુ મુસલમાન લાइ કને બનાयूं था અને સાડે में સારો અસાંજો અॾા પ્રોગ્રામ थिए थो અॾા.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માનવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, S V City, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number nine eight seven nine zero zero four four six one, double nine two five zero two eight five eight nine, nine eight two double one three five zero two one. Royal Cricket Club Bhuj દ્વારા આયોજિત કચ્છ પ્રીમિયર લીગ બે હજાર ઓગણીસ under nineteen season cricket ball ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટ શરૂ થવાની તારીખ પચીસ ચાર બે હજાર ઓગણીસ. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પંદર ચાર બે હજાર ઓગણીસ.
સિલેક્શન તારીખ ઓગણીસ ચાર બે હજાર ઓગણીસ, ઓક્શન તારીખ એકવીસ ચાર બે હજાર ઓગણીસ. ફોર્મ ભરવા માટે સ્થળ હિરાણી સ્પોર્ટ્સ, જનતાઘર હોટલની બાજુમાં, Bhuj. Khetlapa tea stall, Reliance petrol pump પાસે, આયાનગર, ભુજ, કચ્છ. આયોજકો કુલદીપસિંહ જાડેજા, મોબાઈલ નંબર સત્તાણું એકસો ત્રેવીસ ચોવીસ બસો પચીસ. લકીરાજસિંહ વાઘેલા, એકાણું જીરો સડસઠ સત્યાવીસ પાંચસો પચાસ. જલવાણી અરમાન ખાન, ઓગણએંસી નવસો સાત સાડતાલીસ આઠસો ચાર. હરિ રબારી, બાણું છસો બાવન પંચાણું ચારસો અઠ્યાસી.